રાજ્યમાં 5 દિવસ આકરી ગરમીથી નહીં મળે રાહત. હજુ 5 દિવસ રાજ્યમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં 70% વિસ્તારોમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો અમદાવાદમાં પણ ગરમીનું રેડ એલર્ટ. સૌરાષ્ટ્રમાં 3 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી. ઉત્તર ગુજરાતમાં રહેશે હીટવેવની અસર. તો પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સુરેન્દ્રનગરમાં 3 દિવસ હીટવેવની અસર રહેશે. ગાંધીનગર, અમદાવાદમાં રહેશે વોર્મ નાઇટ. વડોદરા અને આણંદમાં વોર્મ નાઇટ રહેશે. આગામી સપ્તાહમાં તાપમાનમાં સામાન્ય ઘટાડો નોંધાશે. તો રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. કયા કયા જિલ્લામાં હીટવેવની આગાહી કરવામાં આવી રહી છે તે મેપના માધ્યમથી આપણે સમજાવી રહ્યા છીએ. આણંદ છે, વડોદરા છે, ગાંધીનગર છે કે જ્યાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. તો પાટણ, મહેસાણામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે સાબરકાંઠામાં પણ આજરોજ ઓરેન્જ એલર્ટ રહેશે.